ચુડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે વાત્સલ્ય કેન્દ્ર અને મમતા ક્લિનિક દ્વારા PGVCL ચુડા ઓફિસ ખાતે વિશ્વ એડ્સ દિવસની ઉજવણી કરવામાં આવી. વિશ્વમાં પ્રથમવાર 1 ડિસેમ્બર 1988માં વિશ્વ એડ્સ દિવસ મનાવવામાં આવ્યો છે. તેનો મુખ્ય હેતુ લોકોમાં HIV AIDS અંગેની જાગૃતિ ફેલાવવો છે. એડ્સના પ્રતિભાવોમાં પરિવર્તન લાવવા, વિક્ષેપને દૂર કરીએ ને અનુરૂપ ચુડા ખાતે વિશેષ જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન PGVCLના તમામ અધિકારીઓ HIV, AIDS, TB, RPR, STI જેવા રોગો અંગેની વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ માટે ICTC કાઉન્સેલર વીબી રાઠોડ અને લેબ ટેકનિશિયન જ્યોત્સનાબેન દ્વારા માહિતગાર સત્ર યોજાયું હતું. તે સિવાય વાત્સલ્ય કેન્દ્ર, મમતા ક્લિનિક તથા HIV AIDS હેલ્પલાઇન 1097 અંગે માહિતી આપવામાં આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લા દિશા ટીમમાંથી શ્રી દીપકભાઈ મકવાણા HIV AIDS act અને માનવ અભિગમ અંગે વિશેષ પ્રકાશ માંડ્યો હતો. કાર્યક્રમ દરમિયાન આરોગ્યલક્ષી માહિતી સાથે જનરલ ટેસ્ટિંગ પણ કરાયું હતું. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા ડીટીએચઓ ડોક્ટર ચેતન પટેલ, ચુડા આરોગ્ય કેન્દ્રના ડોક્ટર અધિક્ષક નીરજ પરમાર દ્વારા જરૂરી માર્ગદર્શન મળ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે નાયબ ઇજનેર શ્રી વી.આર. નાકિયા તેમજ PGVCLના તમામ કર્મચારીઓ વિશેષ સહકાર આપ્યો હતો. Bureau report, Vallabhbhai Rathod.